તેમાં ઠેર ઠેર વિરોધ ડ્રગ્સ અને દારૂના દૂષણ સામે નોંધવામાં આવી રહ્યો છે ગુજરાતના ગૃહમંત્રી અને ડીજીપી વિકાસ સાય સામે કોંગ્રેસના નેતાઓ દ્વારા પ્રહારો કરવામાં આવી રહ્યા છે જે રીતે થોડા દિવસથી વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીનો પણ મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે તે મુદ્દાને લઈને પણ સરકારને ઘેરવામાં આવી રહ્યા છે ને આ વચ્ચે ફરી એકવાર કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા આકરા પાણીએ જોવા મળ્યા છે તેમણે કહ્યું કે ગામડાઓમાં પાણી નથી મળતું જેટલી સહેલાઈથી દારૂ મળી જાય છે જે રીતે બધીઓ ફેલાઈ રહી છે તેમાં તંત્ર સામે તેમણે કેટલાક ગંભીર સવાલો ઉઠાવતા શું કહ્યું તેમને સાંભળો માનનીય શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ અધ્યક્ષ ગુજરાત પ્રદેશ કોંગ્રેસને અપીલ કરીશ જેઓ વક્તવ્ય આપે શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ ક્યારના ઢીલા ઢીલા બેઠા સાથે એકવાર જોરથી જયનાથ થઈ જાય આપણે એપીએમસી માં બેઠા છીએ લગભગ બધા જ ખેડૂતો છીએ અને જગતનો તાત આજે જ્યારે મુશ્કેલીમાં હોય તો એને તાકાત આપવા માટે આપણે અહીંથી એક નારો બોલાવીએ હું નારો બોલાવું બંને હાથની મુઠ્ઠી હાથ ઊંચા કરીને જોરથી બોલાવજો

માફ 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 કરો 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 દેવા આ યાત્રા આજે તમારા આંગણે માલપુરમાં આવ્યા છીએ ત્યારે સમગ્ર ગુજરાતના લોકોના હક અધિકારની વાત કરવા માટે જે લોકોને અન્યાય થાય છે અત્યાચાર થાય છે ભેદભાવનો ભોગ બને છે એવા તમામ ગુજરાતના સર્વ સમાજના લોકોની જે તકલીફો છે પ્રશ્નો છે જે રજૂઆતો છે જે આક્રોશ છે એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ જનઆક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે અને આ મંચ પર બિરાજમાન ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સેક્રેટરી પૂર્વ ધારાસભ્ય અને આપણા બાજુના જ રાજ્ય રાજસ્થાનના પ્રભારી આદરણીય ઋત્વિકભાઈ મકવાણા આપણા લાડીલા પૂર્વ ધારાસભ્ય આદરણીય જશુભાઈ પટેલ પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી મને નઈમભાઈ મિર્ઝા જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ મને કમલેન્દ્રસિંહભાઈ આપણા પ્રદેશ કોંગ્રેસ સમિતિના એસટી ડિપાર્ટમેન્ટના ચેરમેન જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મની રાજુભાઈ પારઘી આપણી વચ્ચે ઉપસ્થિત આપણા મહેમાન નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય રણજીતભાઈ તડવી આપણા મહેમાન છે ભાવનગરથી આવેલા ભાઈ રાજભાઈ મહેતા દાસભાઈ આપણા બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ માન્ય રમેશભાઈ મેર તમામ આપણા આગેવાનો આદરણીય ભાસ્ત્રીસિંહભાઈ માન્ય મંગળભાઈ નિશ્ચલભાઈ તમામ આપણા પ્રતાપસિંહભાઈ જય જયમલભાઈ સરદારસિંહભાઈ ડીકે પટેલ મુળજીભાઈ અને આપ સૌ વડીલો ભાઈઓ બહેનોને સાથી યુવાન મિત્રો બધાને થતું હશે કે અત્યારે કોઈ ચૂંટણી નથી મત પણ હજુ આપવાની વાર છે હમણાં કોઈ સરકાર પણ નથી બદલાવાની ના યાત્રા નીકળી કેમ આખા ગુજરાતના અને દેશના લોકોને સાહેબ આંબેડકરના નેતૃત્વમાં જે બંધારણ સભાએ બંધારણ બનાવીને આપ્યો અને બંધારણનો અક્ષરે અક્ષર અમલ કરવાનું કામ દેશની પહેલી કોંગ્રેસની સરકારે કર્યું અને એ બંધારણે આપણને સૌને મતનો અધિકાર આપ્યો અને મતનો અધિકાર એ આપણને સમાનતાનો અધિકાર આપે છે કે દેશના વડાપ્રધાન હોય તો એના મતની કિંમત પણ એક છે અને માલપુર કે મેઘરાજ કે અરવલ્લીનો કોઈ સામાન્ય ખેડૂત હોય કોઈ ખેતમજૂર હોય તો એના મતની કિંમત પણ એક છે અને એટલા માટે દર પાંચ વર્ષે કોઈ પણ ચૂંટણી આવે તો ગમે તેવી મોટી સરકાર હોય કે ગમે તેવો મોટો નેતા હોય પણ એને જનતાની અદાલતમાં જવું પડે અને જનતાના આશીર્વાદ મળે તો ફરી ચૂંટાઈને જાય અને જનતા જાકારો આપે તો બધા ઘર ભેગા થાય આ અધિકાર આપણને દેશના બંધારણે આપ્યો છે અને આપણે જે મત આપીએ છીએ

એ પૈસામાંથી રાજ્ય સરકારનું બજેટ બને આ જિલ્લા પંચાયત હોય તાલુકા પંચાયત હોય નગરપાલિકા હોય કે કોઈ પણ ગામની ગામ પંચાયત હોય એની જે તિજોરી ભરાય છે એનું જે બજેટ બને છે એ બધા જ પૈસા આપણા પડસેવાના પૈસા છે મારે તમને બધા મોટા ભાગના ખેડૂતો છે આગેવાનો છો મારે તમને પૂછવું છે ટેક્સ કેટલા લોકો ભરે છે હાથ ઊંચો કરજો તો આપણે ખબર નથી એટલા માટે જ આપેલા તાગડ દિન ના કરે છે પહેલા એક જમાનો હતો કે ઉદ્યોગપતિઓ પૈસાવાળા લોકો ટેક્સ ભરતા અને એ દિવસે મને યાદ છે કે પૈસાવાળા લોકો એમ કહેતા કે અમારું પૈસાથી આ કોંગ્રેસની સરકાર આ ગરીબોની પાછળ તુઈજોરી લૂટાવે છે અમારું ટેક્સના પૈસાથી આ સરકાર આ ખેલાડીઓનો દેવા માફ કરે છે એવા ભાષણો ને સ્ટેટમેન્ટો કરતા આજે ઉલટું થઈ ગયું છે બધા કોઈ પણ બજારમાં સવાર માં બ્રશ લેવા જઈએ સાબુ લેવા જઈએ ચા લેવા જઈએ આ કપડા લેવા જઈએ કે ખાતર લેવા જઈએ કે મોબાઈલ લેવા જઈએ કે ટીવી લેવા જઈએ કે કોઈ પણ વસ્તુ બજાર માંથી લાવો દરેક વસ્તુમાં ટેક્સ લાગે છે તો હવે મારે પૂછવું છે કેટલા લોકો ટેક્સ કરો તો ભરીએ હવે દેશ માં એકસો ચાલીસ કરોડ લોકો હશે તો કરોડપતિઓ કેટલા લોકો હશે તો કે એક કરોડ જેટલા તો એકસો ને ઓગણચાલીસ કરોડ કેવા છે કે તમારા મારા જેવા સામાન્ય લોકો છે કે જેના પૈસાથી આ સરકારની તિજોરી ભરાય છે આપણા પૈસા ટેક્સ રૂપે જાય સરકારની તિજોરી ભરાય એ પૈસામાંથી રાજ્ય સરકારનો કેન્દ્ર સરકારનો જિલ્લાનો તાલુકાનો બજેટ બને અને એ બજેટના પૈસા જો આપણા માટે ન વપરાય તો એની સામે અવાજ ઉઠાવવો જોઈએ કે નહીં આપણા ટેક્સના પૈસાથી રાજ્યના મુખ્યમંત્રીથી લઈ રાજ્યના મંત્રીથી લઈ રાજ્યના ધારાસભ્યથી લઈ ગામનો તલાટી હોય ટીડીઓ હોય ડીડીઓ હોય મામલતદાર હોય કલેક્ટર હોય એસપી હોય પીઆઈ હોય કે બધા જ કર્મચારીક અધિકારીઓ હોય એ પગાર કોના પૈસાનો લે છે અમિત ચાવડા ધારાસભ્ય તરીકે પગાર લે છે એ પૈસા કોના છે આ ગુજરાતની જનતાના ટેક્સના પૈસા છે આપણા પૈસાથી પગાર લેતા હોય આપણા મત સત્તા પર બેઠા હોય અને સત્તા પર બેઠેલા લોકો એ અધિકારીઓ જો આપણી વાત સાંભળતા ના હોય તો એને રસ્તા પર ઉતરીને હિસાબ માંગવો જોઈએ કે નહીં એ ખોટું કરતા હોય તો રોકવા જોઈએ કે નહીં હમણાં એ કમોસમી વરસાદ પડ્યો તો કે નહીં પડ્યો તો મને હમણાં આગલા ગામમાં કહેતા હતા કે કમોસમી વરસાદ પડ્યો કેટલી જગ્યાએ વિસ્તારોમાં કપાસનો પાક બરબાદ થયો કેટલી જગ્યાએ સોયાબીનનો પાક બરબાદ થયો કેટલી જગ્યાએ મગફળીનો પાક બરબાદ થયો કેટલી જગ્યાએ બીજા ડાંગર કે બીજા પાકો હતા મકાઈને બધું બરબાદ થયું અહીં બી નુકસાન થયું કે નહીં હમણાં દેશની પાર્લામેન્ટમાં જવાબ આપ્યો કે ગુજરાતમાં કેટલા ખેડૂતોએ સરકારી બેંકોમાંથી ખાનગી સંસ્થાઓમાંથી લોન લીધી છે તો પચાસ લાખ કરતા વધારે ખેડૂતોએ એક લાખ ને પચાસ હજાર કરોડ જેટલી લોન લીધી છે આટલી મોટી લોન લીધી હોય એટલે ખેડૂત ના માથે ત્યારે અમે સૌરાષ્ટ્રમાં હતા ખેડૂતોને પૂછ્યું કે કેટલું નુકસાન થયું તો કેટલાય ખેડૂતોએ રડતા રડતા કીધું કે એક એક વીઘામાં પચાસ પચાસ હજાર રૂપિયા ની આવક થશે એવી આશા હતી એ મુજબ ખર્ચો કર્યો તો આ પચાસ હજાર નું નુકસાન થયું છે સરકાર પાસે અમે કરીએ છે છે કે અમને રાહત આપો જેનું જેનું જેટલું જેટલું વાવેતર નુકસાન એટલું વળતર મળવું જોઈએ પણ સરકારે જાહેરાત કરી કે ઐતિહાસિક પેકેજ આપીએ છે દસ હજાર કરોડ નું પેકેજ આપીએ છીએ એવી જાહેરાત કરી પણ ખેડૂતોએ જયારે ગણતરી કરી દસ હજાર કરોડ ના પેકેજ માં પાંત્રીસો રૂપિયા માં બે ડીએપી ની ઠેલી પણ ના આવે પચાસ હજાર ના વિગે નુકસાની સામે પાંત્રીસો રૂપિયા નો પડીકો આપ્યો અને એના કારણે તમે જોવો કે છેલ્લા એક મહિનાની અંદર ગુજરાતમાં એક બે ત્રણ નહીં છ કરતા વધારે ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી તેમ છતાં સરકારના પેટનું પાણી હાલતું નથી આ એક ભાજપની સરકાર છે કે જેણે પેલી ટાટા નેનો ગાડીની ફેક્ટરી અમદાવાદમાં લાવવા માટે તેત્રીસ હજાર કરોડ રૂપિયાની મદદ કરી હતી પણ આ ગુજરાતના ખેડૂતો આજે આત્મહત્યા કરી રહ્યા છે

તો આપણા અરવલ્લી સાબરકાંઠા જિલ્લામાંથી વધારે ધીમે થયું છે શું કે પહેલા સરકારી ભરતી થાય તો કાયમી જગ્યાઓ ભરાતી પેહલા સરકારી પરીક્ષાઓ થાય તો ક્યારેય કોઈને અન્યાય નતો થતો હમણાં જશુભાઈ કે સવારમાં માં વહેલા ઉઠીને દોડતા હોય પરીક્ષાની તૈયારી કરતા હોય પરીક્ષા આપવા જાય તારે એ આશાસ્પદ યુવકને

લાખો જગ્યાઓ ખાલી છે યુવાનો નું શોષણ થાય છે એ યુવાનો જે આક્રોશ છે એ આક્રોશ ને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રા છે એક બાજુ ખેડૂત દુખી છે આત્મહત્યા કરી રહ્યો છે સરકાર સામે લડત લડી રહ્યો છે બીજી બાજુ ગુજરાતનો યુવાન આક્રોશમાં છે એને રોજગાર માટે દર દર ભટકવું પડે છે હમણાં યાત્રાની શરૂઆત ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાથી ધીમા ખાતેથી થઈ ભગવાન ચરણોમાં શીશ ઝુકાવીને યાત્રા લઈને નીકળ્યા હજુ તો પહેલું જ ગામ આવ્યું હતું ત્યાં બધી સો બસો બહેનો રજૂઆત કરવા આવી કે અમારા વિસ્તારમાં પીવાનું પાણી નથી મળતું પણ દારૂની રેલમ છેલ છે આપણે અહી છે કે નહી એવું અહી મળે છે દારૂ કેટલાના ગામમાં ગામ દારૂ મળે છે જો કરો તો આટલા બધા ગામો નહી મળતો કે શરમાવજો એ બેહનો એમ કીધું કે અમારે ત્યાં પીવાનું પાણી નથી પણ દારૂ ની રેલમ છેલ છે અમારા છોકરા નાની ઉમરે નશાના રવાડે ચડી મોટના મુખમાં ધકેલાય છે નાની ઉંમરે છોકરા મળે છે અને અમારી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થાય છે આનું કઈ કરો એ સભામાં અમે બધા જ હતા અમે યાત્રા આગળ લઈને નીકળ્યા આપણા ધારાસભ્ય જીજ્ઞેશભાઈ મેવાણી કે ચલો આપણે બધા પોલીસ સ્ટેશન જઈએ અને પોલીસ સ્ટેશન જઈ અને રજૂઆત પેલી બહેનોની હતી જે પોલીસના ડરથી બોલી નથી શકતી એને કોંગ્રેસે અવાજ આપ્યો અને તાકાતથી કહ્યું કે હપ્તા લેવા વાળા ને છોડીશું નહીં હપ્તા લેવા વાળા એની જગ્યા બતાવીશું હપ્તા લેવા વાળા હવે નોકરી કરવાનો કોઈ અધિકાર નહી હોય અને હપ્તા લેવા વાળી સરકાર પણ કાલે ઘર ભેગી કરીશું એમાં ખોટું શું કીધું જે પ્રમાણિક હોય એને ડરવાની ક્યાં જરૂર છે પ્રમાણિક હોય એને કોઈ ઘેર મોકલી પણ નથી શકવાનું પણ હજુ તો ત્યાં બનાસકાંઠામાં પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય બોલ્યા અને સીધી ચચરી ગઈ કોને રાજ્યના ગૃહમંત્રીને કેમ કારણ કે હપ્તો વાળી પોલીસ જે છે જે દારૂ ડ્રગ્સના બુટલેગરો બેફામ થયા છે એ બુટલેગરો ખુલ્લે આમ કે છે કે અમારો હપ્તો તો છે ગાંધીનગર જાય છે તમારે જ્યાં રજૂઆત કરવી હોય કરો અમારો કોઈ વાળ પણ વાકો કરી શકવાનો નથી સાથે સાથે પોલીસના મિત્રો પણ ખાનગી માં છે કે આ તો અમારી જોડે ઉપરથી પોલીસ સ્ટેશન વાઇઝ ટાર્ગેટ આપવામાં આવે છે કે તમારે મહિને આટલું ઉઘરાઈને આપવું પડશે જે ઉઘરાવે છે એમાંથી દસ ટકા પોલીસ સ્ટેશનમાં રહે છે બાકી નેવ ટકા તો ઉપર બેઠેલા ગાંધીનગરમાં બેઠેલા લોકો સુધી પહોંચે છે એટલે પેલા ગૃહમંત્રી ને ચચરી એટલે એમણે કીધું કે પોલીસ પરિવારો હવે વિરોધ કરો આ યાત્રા લઈને નીકળ્યા હતા હિંમતનગર માંથી નીકળ્યા તો પોલીસ પરિવારના નામે બહેનો આગળ કરીને વિરોધ કરવા મોકલ્યા આ યાત્રા કોના માટે કાઢી છે ખેડૂતોના દેવા માફ કરવા માટે આ યાત્રા સેના માટે કાઢી છે યુવાનો કાયમી રોજગાર માટે આ યાત્રા માટે કાઢી છે ફિક્સ કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ બંધ કરવા માટે આ યાત્રા સેના માટે કાઢી છે બહેનોને મોંઘવારીમાંથી રાહત આપવા માટે આ યાત્રા સેના માટે કાઢી છે કે નાના વેપારીઓને જે હેરાનગતિ થાય છે એને રોકવા માટે આ યાત્રા સેના માટે કાઢી છે કે જળ જંગલ જમીનના અધિકાર માટે લડતા આદિવાસી સમાજને ન્યાય માટે ગુજરાતના એસસી એસટી ઓબીસી માઇનોરિટીના લોકોની સાથે જે ભેદભાવ થાય છે એના માટે અને ગુજરાતના સામાન્ય લોકોના હક અધિકાર માટે યાત્રા કાઢી છે અને વિરોધ કરવા કોણ આવ્યા પોલીસ પરિવારની આડમાં પેલા ભાજપના મળતિયાઓ ભાજપના હોદ્દેદારો જે બહેનો હતી એ પણ ભાજપની હોદ્દેદાર બહેનો હતી અને બાકીના લોકો હતા જેના હપ્તા લૂંટાઈ જાય છે એમણે મોકલેલા હતા જેના અડ્ડા બંધ થઈ જવાના છે એવા મોકલેલા હતા હપ્તા બંધ અને બુટલેગરોને હું આ મંચ પરથી કહેવા છું કે જેટલો વિરોધ કરવો હોય કરજો તમને છોડવાના નથી ગુજરાતમાં દારૂબંધી થશે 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 અને ગુજરાતની બહેનોનો જે આક્રોશ છે એને વાચા આપવાનું કામ કોંગ્રેસ કરશે તમે જેટલો વિરોધ કરવો હોય જેટલા ડરાવા હોય એવા પ્રયત્ન કરી લો પણ અંગ્રેજો સામે પણ અમારા વડવા નતા ડર્યા અને કાળા અંગ્રેજો સામે પણ ડરવાના નથી એ વાત લઈને તમારી વચ્ચે છે હમણાં હું હમણાં પેપર વાંચતો હતો કે પેલી સહાય માટે કે જો ઓનલાઈન કરો મેં બે ત્રણ વિસ્તારમાં કાલે શામળાજી નજીકના ગામો હતા બધા ખેડૂતોને પૂછ્યું કે ઓનલાઈન અરજી કરી તો આખા ગામમાંથી કોઈ અરજી નથી કરી એ કે છે અહીં તો નેટવર્ક જ નહીં આવતું અને હમણાં મેં પેપરમાં જોયું કે બાવીસ લાખ અરજીઓ આખા ગુજરાતમાં થઈ તો મંજૂર કેટલી કરી એક લાખ ને ચાલીસ હજાર અને પછી એમ કે અમે દસ હજાર કરોડનું પેકેજ આપ્યું આ સાચી હકીકત છે આ લોકોનો આક્રોશ છે આ આક્રોશને વાચા પાયા છે મોંઘવારીમાં ઘર ચલાવવાનું મુશ્કેલ છે પેલા કોંગ્રેસના રાજમાં મોંઘવારી મોંઘવારી કરતા હતા આજે યાદ કરો એ બે દિવસમાં મોંઘવારી ઘટાડી છું બહુ કી માર આપી બાર મોદી સરકાર એક વાર બે વાર નહીં ત્રણ વાર વડાપ્રધાન બનાયા અને હાલત શું થઈ ચારસો રૂપિયા નો ગેસ નો બોટલ આજે તો સસ્તો છે ને એ ઘડીએ બારસો રૂપિયા નો તેલ નો ડબ્બો મળતો તો આજે તો સસ્તો છે ને એ જે લોકોનો આક્રોશ છે એને વાચા આપવા માટે છે બીજી બાજુ ભ્રષ્ટાચાર તો તમે ભાજપના બધા જ નેતાઓનો ઇતિહાસ છેલ્લા વીસ વર્ષનો જોજો કે જેની પાસે સાયકલ પણ નથી એવા લોકો આજે ફોર્ચ્યુનલ ગાડીઓ લાવતા થઈ ગયા ના થયા કઈથી આયા પૈસા એવી તો કઈ ફેક્ટરીઓમાંથી કમાઈ લાયા એવી તો કઈ આવક થઈ પણ ચારે બાજુ લૂંટ મચાય છે પેલા મંત્રીઓ હોય

એને વાચા આપવા માટે યાત્રા લઈને આવ્યા છે ત્યારે તમને બધાને મારી વિનંતી છે અહીં ખાતરની વાત કરતા હતા હતા કાલે મેં ખેડૂતોએ બહુ જ ગુસ્સા સાથે આક્રોશ સાથે કીધું કે સાહેબ અમારે અહીંયા આગળ ખાતર લેવા જઈએ તો બસો એસી યુરિયાનો ભાવ લખ્યો છે પણ ચારસો પાંચસો રૂપિયા લે છે ત્યારે યુરિયા આલે છે કાળા બજારી થાય છે અમે લેવા જઈએ તો ફરજિયાત પેલી નાની શું કે છે ને નેનો પકડાવે છે અને કે અહીનું ખાતર રાજસ્થાનમાં વેચાઈ જાય છે એ ખેડૂતોનો ગુસ્સો એટલો હદ સુધી વધ્યો કે એક દિવસ ભેગા થઈને બધાએ તાળા તોડીને ખાતર લઈ લીધું આ લોકો ક્યારે આવું કરે કે જ્યારે સહનશીલતાની હદ પૂરી થાય જ્યારે અન્યાય સહન ના થઈ શકે જ્યારે ભેદભાવ સહન ના થઈ શકે જ્યારે આ નિષ્ઠુર સરકાર કોઈનું સાંભળે નહીં ત્યારે આ લોકોનો ગુસ્સો છે એ એની હદ પાર કરે અને લખી રાખજો જો ગુજરાત સરકાર આ ખેડૂતોના દેવા માફ નહીં કરે આ યુવાનોને કાયમી રોજગાર નહીં કરે આ ભ્રષ્ટાચાર બંધ નહીં કરે આ દારૂ ને ડ્રગ્સની બધી બંધ નહીં કરે આ ગુજરાતના લોકોની વાત નહીં સાંભળે તો આવનારા દિવસોમાં આજ ગુજરાતની પ્રજા નેપાળ પૈસાથી બજેટ એ કરે અને એમાં જો લોકોની વાત નહી સાંભળે તો લોકોની સહનશીલતાની પણ હદ હોય છે ત્યારે તમે બધા તો ખૂબ અનુભવી આગેવાનો છો વર્ષોથી આ વિસ્તારમાં કોંગ્રેસને સમર્થન આપ્યું છે મારી આપ સૌને વિનંતી છે કે ઘણી વાર કેવું થાય છે કે પ્રશ્નો તો ખૂબ હોય છે પણ મારી તકલીફ હોય તો જસુભાઈ ના બોલે ની તકલીફ હોય તો કમલેન્દ્રભાઈ ના બોલે એમની તકલીફ હોય તો પ્રતાપસિંહભાઈ ના બોલે અને એના કારણે શક્તિઓ વહેંચાઈ જાય છે આ પેલી હાથની પાંચ આંગળીઓ હોય છૂટી છૂટી હોય તો એની કોઈ તાકાત રહેતી નથી પણ પાંચે વાગડીઓ ભેગી થઈને જો આવો મુક્કો બને તો બલ ભલાય પાછું પડવું પડે કે ના પડવું પડે એમાં પ્રશ્નો હોય તો યુવાનો ચૂપ રહે યુવાનોના પ્રશ્નો હોય તો ખેડૂતો ચૂપ રહે વેપારીનો પ્રશ્ન હોય તો આપણે બીજા ચૂપ રહીએ પણ બધા ભેગા થઈને લડીએ તો આ સરકારની શાન ઠેકાણે લાવીએ આટલા ત્રીસ વર્ષના શાસન પછી તાલુકો ક્યારે જુદો પડે વર્ષો થયા પણ અહીં કોલેજ છે છે કોઈ ધોરણ આટલા વખત પછી કોઈ જીઆઈડીસી બાકીની વ્યવસ્થાઓ છે તો વિકાસ કોનો થયો વિકાસ કોને કહેવાય ખાલી વાતોમાં વિકાસ છે તાર મારી બધાને છેલ્લે વિનંતી છે કે આ ખેડૂતોના દેવા માફી માટે યુવાનોના કાયમી રોજગાર માટે આ દારૂને ડ્રગ્સની બધી દૂર કરવા માટે આ મોંઘવારીમાંથી રાહત માટે અને બજેટમાં બધાને હિસ્સો મળે બધાના સુધી વિકાસ પહોંચે એ લડતમાં તમે બધાનો સહયોગ મળે આ લડાઈ કોઈ ખાલી એટલી કોંગ્રેસ પાર્ટી નહીં લડી શકે ખાલી કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર એટલો નહીં લડી શકે પણ જે વર્ગના લોકોને અન્યાય થાય છે જેને તકલીફ પડે છે જેના પ્રશ્નો છે એ બધાએ ખુલીને બહાર આવવું પડશે આ રાજમાં ભાઈ ભૂખ ને ભ્રષ્ટાચાર વધ્યો છે તો એને રોકવા માટે બધાએ એકી અવાજે આગળ આવીને બોલવું પડશે લડવું પડશે અને હું તમને વિશ્વાસ અપાવું છું કે તમારા અવાજને બુલન કરવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરશે તમારી લડાઈની આગેવાની લેવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરશે અને લાઠી ગોળી કે જેલમાં જવાનું થશે તો પણ કોંગ્રેસનો આગેવાન કાર્યકર પહેલો હશે પછી તમારો વારો આવશે એ વિશ્વાસ સાથે બધા જશુભાઈ નિશ્ચલભાઈ અહીંયા ભાથીસિંહભાઈને તમામ આખી ટીમને અભિનંદન આપું છું કે તમને બધાને આમંત્રિત કર્યા અને તમારા સૌનો આભાર માનું છું કે આ યાત્રાના સમર્થનમાં તમે બધા જ આવ્યા વૈષ્ણવજન તો તેને કહીએ જે તમારા